સુરતમાં ડુમસ ગામના મહેસૂલ રેકર્ડ ગુમ થયાની આશંકા સેવવામાં આવી રહી છે. ડુમસ ગામનો નમૂનો નંબર 1 ગુમ થયાનો કોંગ્રેસનો આરોપ છે. રેકોર્ડ ગુમ થયાનો આરટીઆઈમાં ખુલાસો થયાનો દર્શન નાયકે દાવો કર્યો છે. પ્રદેશ કોંગ્રેસ મહામંત્રી દર્શન નાયકે આરટીઆઈ કરી હતી, જેમાં રેકોર્ડ ગુમ થયા પાછળ કૌભાંડની આશંકા તેમણે દર્શાવી છે. હકીકત સામે લાવવા માટે તપાસ સમિતિની દર્શન નાયકે માંગ કરી છે. તો જે પ્રકારે હવે સુરતમાં ડુમસ ગામના મહેસૂલ રેકોર્ડ ગુમ થયાની આશંકા સેવવામાં આવી રહી છે. ડુમસ ગામનો નમૂનો નંબર 1 ગુમ થયાનો કોંગ્રેસે આરોપ લગાવ્યો છે અને આ સમગ્ર મામલે હવે તપાસ કરવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી છે. રેકોર્ડ ગુમ થયાનો આરટીઆઈમાં ખુલાસો થયો હોવાનો પણ દર્શન નાયકે દાવો કર્યો છે. સંવાદદાતા શૈલેષ ત્રિવેદી ફોનલાઈન પર જોડાયા છે. શૈલેષ, સુરતમાં ડુમસ ગામના મહેસૂલ રેકોર્ડ ગુમ થયાની આશંકા સેવવામાં આવી રહી છે, શું વિગત?
સુરતમાં ડુમસ વિસ્તારમાં જે અનેક કરોડો રૂપિયાની જમીનના કૌભાંડો થયા છે, એ જમીનોની મૂળ માલિકીને લઈને અન્ય દસ્તાવેજી પુરાવા એકત્રિત કરવા કોંગ્રેસના મહામંત્રી દર્શન નાયકે એક આરટીઆઈ કરી હતી ને તેમાં ચોંકાવનારો ખુલાસો થયો છે કે ગામની જમીનોના જુદા જુદા જે સર્વે નંબર હોય છે, એનો નમૂના નંબર 1 કહેવાય છે, એ તમામ રેકોર્ડ ગુમ છે. જે સરકારી રેકોર્ડ છે, જેના આધારે જમીન કોની માલિકીની, કયા વર્ષમાં હતી એ સહિતની વિગતો મળતી હોય છે, પરંતુ એ તમામ રેકોર્ડ હાલ ગુમ હોવાની ખુલાસો આરટીઆઈમાં થયો છે. અને દર્શન નાયકે પણ આ સમગ્ર મામલે રાજ્ય સરકારનું ધ્યાન દોરી ખૂબ ચોંકાવનારી કહી શકાય તેવું કૌભાંડ સામે આવે તેવી શક્યતા દર્શાવીને સમગ્ર મામલે તપાસના આદેશ અપાય એવી માંગ પણ કરી છે. જી.
બિલકુલ શૈલેષ, જાણકારી બદલ આપનો આભાર.